હેલો દોસ્તો, welcome back to મીડિયામાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજામાં છો? વાગી ગયા સવારના આઠ. આપણે આઠ વાગે વ્લોગ ચાલુ કર્યો. પણ બેસી ગયા હનુમાન ચાલીસાનો પાઠ કરવા. હનુમાન ચાલીસા વાંચી લઈએ, આજે શનિવાર છે એટલે. આપણે પછી ગયા મહાદેવના મંદિર, તમને પણ દર્શન કરાવો મહાદેવના. આપણે બેસી ગયા બપોરના જમવા આવે. જમવામાં શાક, રોટલો, છાશ. હાલો બધા જમવા. આપણે પહોંચી ગયા ગાયત્રી પ્રેસમાં કંકોત્રી લેવા. આપણે અહીંથી ગાયત્રીમાંથી કંકોત્રીની કાર્ડ લઈ લીધા. આપણે જવાના બજરંગ બલીના મંદિરે, શનિવાર છે એટલે. હાલો આપણે જઈએ, let's go. આપણે પહોંચી ગયા બજરંગ બલીના મંદિરે. આપણે આવી ગયા ફ્રૂટ લેવા. અહીંથી આપણે કેડા લઈ લીધા. આપણે ધૂપ દીવા કરી લઈએ હવે.